શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે પચીસ જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનનું નામ છોડીએ નહીં. સંકલ્પ એ બહુ મોટી શક્તિ છે. ઈચ્છા જો ખરેખર અતિ પ્રબળ થાય તો વસ્તુને તે આપણી તરફ ખેંચી લાવ્યા સિવાય રહેતી નથી. તેવી જ રીતે ભગવાનની પ્રાપ્તિ માટે પ્રબળ ઈચ્છા ધારણ કરીએ તો ભગવાન મળે. દુન્યવી વસ્તુ આપણે કેટલીય મેળવીએ તોય તે મૂળમાં જ અપૂર્ણ હોવાને લીધે તેની પ્રાપ્તિથી પૂર્ણ સમાધાન થતું નથી. એથી ઉલટું ભગવાન પોતે પૂર્ણ હોવાથી આપણી વાસનાની તૃપ્તિ થઈ તે ક્ષીણ બને છે અને પછી તે આપોઆપ નાશ પામે છે. એટલે હંમેશા મને ભગવાન જોઈએ છે એવી ઈચ્છા કરતા જઈએ, તેમનું નામ લઈએ, એનો અર્થ મને તું જોઈએ છે એવો જ થયો. ખરા પ્રેમથી જો આપણે આપણો ભાર રામ પર નાખી દઈએ તો તે હંમેશા આપણી કલ્પનામાં પણ નહીં હોય તેવી પરિસ્થિતિ ઉત્પન્ન કરી દે છે. આપણો દેહ અને સંસાર ભગવાનની સત્તાથી ચાલે છે એ ભાન સતત જાગૃત રાખીને રહીએ તો આપણને કદી પણ કમી પડનાર નથી.
નામમાં એક વિશેષતા છે. વિષય માટે જો નામ લઈએ તો વિષય પ્રાપ્ત થાય અને આપણું કામ થાય. બીજી રીતે મનને નિર્વિષયી કરવાનું કામ પણ નામ જ કરે છે. એટલે કશા માટે કેમ નહીં હોય તો પણ નામ લઈએ, પણ નિર્વિષય બનવા માટે નામ લઈએ તો કામ જલ્દીથી થાય છે. સાધન તે જ અને સાધ્ય પણ તે જ. નામ જ એક સત્ય છે, એથી બીજું કંઈ સત્ય નથી, એથી બીજું કંઈ સાધન નથી, એવો દ્રઢ ભાવ રાખીએ. કોઈ પણ કામ કરતાં આપણે જે માટે તે કરીએ છીએ તે હેતુ આપણી નજર સમક્ષ રહે છે. તે પ્રમાણે નામ લેતા આપણે તે શા માટે લઈ રહ્યા છીએ તેનું ભાન સતત જાગૃત રાખીએ. એ ભાન જાગૃત રાખવું, હું ભગવાનનો છું એ જાણવું, એનું નામ અનુસંધાન. વાસ્તવિકતામાં આપણે ભગવાનના જ છીએ, પણ ભ્રમથી હું વિષયોનો છું એમ લાગે છે. સંત તું વિષયોનો નથી, ભગવાનનો છે એમ કહે છે. એ જ સંતોનું ખરું કાર્ય અને એ માટે તે નામ લેવાનું કહે છે. નામ લેવું એટલે હું વિષયોનો નથી, ભગવાનનો છું એમ મનને કહેવું, મનમાં એ ભાન ઉત્પન્ન કરવું અને એ ભાન ટકાવવા માટે ફરી ફરી મનને તે જ કહેતા રહેવું, એટલે કે તે જ નામ લેતા રહેવું. જેને ખરેખર જ ભગવાન જોઈએ છે તેનું કામ થવું જ જોઈએ. દુનિયામાં આપણે માન, આબરૂ, પૈસા, વિષય વગેરે કંઈ કરતાં કંઈ નહીં જોઈએ એવું લાગે છે ખરું? એવું નહીં લાગતું હોય તો મને ભગવાન જોઈએ છે એવું ખાલી મોઢેથી બોલવાનું બરાબર નથી. જેને ભગવાનનો પ્રેમ મેળવવો છે તેણે જગતનો નાદ છોડવો જ રહ્યો. દુનિયાની પાછળ લાગ્યા તો આપણું સાધન ડૂબી જવાનું. તમે સતત ભગવાનનું નામ લો અને અંતરથી ભગવાનને વિનવો તો તમે ગમે એટલા પતિત ક્યાં નહીં હો, છતાં પણ પાવન થશો જ, એવા મારા આશીર્વાદ છે. જે જે સંકલ્પ ઉઠે તે રામસ્મરણયુક્ત હોવો જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.